મારો છોકરો, મારો ઘરવાળો ગયો, મારતો હતો ઘરવાળાને. મારો છોકરો જતો રહ્યો, સોરાવા ગયો મારો છોકરો. અને મને આખો ઘર માથે પડીને માર્યું. માથે બેઠો ને બેઠો શી ખબર શું થયું મારા છોકરા. મેં તો પાછળથી દોડી આવ્યા. મેં માથે પાછળથી દોડીને ગયા. એટલે મારો
જદ આ ઘટના વી વિન ટાઈમ વટે જ હતા કે પાછળ લારેથી દોડીને ગયા?
જતા.
મારો છોકરો ત્યાં ત્યાં કલાક થઈ ગયો. મારે ન્યાય જોઈએ, ન્યાય બસ, મારા ભૂતને ન્યાય જોઈએ.
આપને કોઈ લાગે કે કોણ વહી શકે, કોણ કર્યો?
સજણાઈ હતા એમના ઘરના.
તીન જેન્ટ્સ.
તીન જેન્ટ્સ
તીન જેન્ટ્સ, તીન સર, બધા ભેગા જ હતા. તીન લેડીસો બધા ભેગા થઈને મારા ઘરવાળાને મારી દીધું.
નામ ખબર હે આપનું કોઈનું? કોઈનું નામ ખબર છે આપને?
ડોન.
સંતુ.
નેતલ.
એક.
નેતલ.
અને ધણીનું નામ.
સંતુ, પછી બીજું?
ડોન.
દોણ, પછી?
ડોન.
અરે મોટી છોકરીનો કહો નામ.
નેતલ.
હેતલ.
તીન બહેનો અને બે છોકરાના.
પરવીનો. વિનોદ.
વિનોદ.
પછી બધા એ ભેગા હતા. મેં આવા બધા ભેગા હતા એટલે મને એટલું બધું ના ખબર પડી, પણ મેં બસ એ જોયું, જેમ છોડાવવા ગયા તેમ તો મારા ઘરવાળાને મેં પડતો જ દેખ્યો.
પોલીસ અત્યારે શું કહે છે આપને?
મારે ન્યાય જોઈએ, ન્યાય.
અમારે ન્યાય જોઈએ સાહેબ.
આપણી સાથે અત્યારે જે ભાઈ મૃત્યુ પામ્યા છે એમના પરિજન આપણી સાથે છે. આપનું નામ જણાવશો?
ગણેશભાઈ રૂપાજી વણઝારા.
શું બનાવ બન્યું હતું આખું આપ જરા જણાવશો?
મારો છોકરો બહારથી આવતો હતો નાનો, તે રસ્તામાં અહીંયા દારૂ પીતા હતા બધા. તેમને કે ભાઈ થોડા સાઈડમાં જઈને પીવો તો કોઈને અડચણ ના પડે. એમાં પેલી લલિયા ડોન છે જે દારૂનો અડ્ડો ચલાવે છે, એણે એને ગાળો બોલી તો મારા છોકરા એને સામે ગાળો બોલી તો ઝપાઝપી થઈ. એમાં એનો મોટો ભાઈ છોડાવવા આવ્યો, તો છોડાવીને લઈ જતો તો એના પર હાથ ચાલાકી કરી.
બરાબર.
બીજી વાર હું અહીંયા ઊભો હતો, હું સમજાવતો હતો, એમાં પેલી ડોન છે લલિયા, દારૂનો અડ્ડો ચલાવે છે, એ આવીને મને લાફો મારી દીધો.
બરાબર.
એટલે પછી ફરી મારો છોકરો દોડીને આવ્યો તો ધક્કા મૂકી થઈ, એમાં ધક્કો મારીને પાડ્યો અને એની ઉપર 4 જણા પડી ગયા. એટલે લલિયા ડોન છે, સંતુ છે, નેતલ છે, એના 2 છોકરા છે અને એક પરવીન નામનો છોકરો છે, એમનો જમાઈ છે.
પોલીસે અત્યારે શું કીધું છે આપણે જ્યારે પોલીસ ફરિયાદ કરી હશે?
પોલીસ તો વાત દબાઈ દે છે.
શું કહે છે પોલીસ અત્યારે?
પોલીસ કહે છે કે કંઈક વાગ્યું નથી ને કર્યું નથી ને કે હાર્ટ એટેક આવ્યો છે એમને કે. હવે 4 જણા માથે પડે હાર્ટ એટેક જ આવે ને, એમાં વાગે ક્યાં આવશે? હવે એ એટેકનું નામ દે છે.
અત્યારે આપણે સાંભળી શકીએ, આપ એમના પપ્પા છો?
પપ્પા છું.
આ જે મૃતક જે છે એમના ફાધર છે. અત્યારે આપણે એમની વેદના આપણે સાંભળીએ કે એમના ઉપર શું વીતી રહી હશે અને એમના પરિવારને અત્યારે શું વીતી રહી હશે કે રક્ષાબંધનના દિવસે આ રીતનો બનાવ બન્યો અને એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો. મિત્રો, હું અત્યારે આવી પહોંચ્યો છું ચમનપુરાની અંદર. ચમનપુરા એક એવી ઘટના બની છે 2 દિવસ પહેલાં કે લોકો કહે છે કે આ મર્ડર છે અને અમુક લોકો કહે છે કે આ મર્ડર નથી, એક જાતનું ભયના કારણથી ડેથ થઈ છે. હવે શું આખી માહિતી છે જ્યારે આપણે જાણીએ. અમુક લોકો અહીંયા જે ભેગા થયા છે અહીંયાના રહેવાસી, આપણે જ્યારે એમની સાથે વાત કરીએ. આપ જરા આગળ આવશો, આપનું નામ જણાવશો આપ?
મારું નામ જગદીશ વણઝારા છે, આમ આદમી પાર્ટી અસારવા વિધાનસભા પ્રભારી. અને 2 દિવસ પહેલાં જે આપણા સર્વશ્રી સંજયભાઈ ગણેશભાઈ વણઝારા એમના પરિવારને મળી આજે બેસણામાં જઈ સાંત્વના પાઠવી છે. એમને દુઃખથી લડે, એમને આપણે ભગવાન એમને શક્તિ આપે કે એમને આજે ઘરે આવી પીડા પડી છે. એમના ઘરનો એક યુવા છોકરો જે કમાવનાર, ઘર ચલાવનાર એ હતો, એ આજે જતો રહ્યો છે. તો અમે એમને આશ્વાસન આપીએ છીએ કે અમે તમારી સાથે છીએ.
આ શું ઘટના શું બની આપ જરા જણાવશો અમારા દર્શકો?
હવે ઘટના, હું પણ અહીંયા જ રહું છું, એટલે મેં પણ થોડીક અંદરથી જાણવા આવું મળ્યું છે કે સંજય કંઈક અહીંયા એક બુટલેગર દારૂ વેચે છે, દેશીનો સ્ટેન્ડ ચલાવે છે.
બરાબર.
હવે કંઈક રસ્તામાં વેચે છે, રસ્તામાં ગ્રાહકો ઊભા રાખે છે, એનું કંઈક બોળી કરીને નામ છે એનું, બરાબર છે.
એનું નામ શું છે? બરાબર.
એ કંઈક વચ્ચે ઊભા રાખે છે અને આવા જવાનો રસ્તો છે. આ રસ્તાના લીધે કંઈક તકરાર થઈ, આ તકરારની બાબતમાં એને જીવ ગુમાવવો પડ્યો છે.
બેન દીકરી અહીંયાથી કોઈ પણ નીકળે તો એ ટાઈમે
અમે ઘણીવાર મેઘાણીનગરમાં લિખિતમાં લેટરો આપ્યા છે.
રજૂઆત કરી આપે? મેઘાણીનગર એટલે પોલીસ સ્ટેશનમાં આપ્યા છે કે?
મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં જ અમે લિખિતમાં આપ્યા છે, લેટરો આપ્યા છે કે આ અમારી ચાલી છે. કરીબન અમારા 300 મકાન છે વણઝારા સમાજના, 300 મકાન છે.
બરાબર.
ત્યારે હું એક પાર્ટીનો પ્રતિનિધિત્વ છું, જ્યારે હોદ્દેદાર છું, ત્યારે મેં અહીંયા એક પાર્ટીના લીધે, પાર્ટીની નામથી, મારા લેટરથી મેં એક નોંધ આપી હતી, લેટર આપ્યું હતું, અરજી કરી હતી કે આ અમને નડે છે ને આ બંધ થવા જોઈએ.
એ લોકો પોલીસ અધિકારીઓ આ બાબતમાં શું કાર્યવાહી કરી?
2-4 દિવસ બંધ રાખ્યા, પછી પાછા ને પાછા એને ચાલુ,
કેટલી વખત ઘડીએ ઘડી બંધ થાય, ઘડીએ ઘડી ચાલુ થાય?
બસ એ જ ચાલે છે અત્યાર સુધી. કંઈક એકદમ પાકે પાયે બંધ કરવામાં નથી આવતું,
બરાબર. કોઈની અરજી પહોંચે કે કોઈનો ફોન જાય તો 2-4 દિવસમાંથી વસ્તુ આગળ પાછી થઈ જાય, પાછી જે રીતે હતી એ રીતે રેગ્યુલર ચાલુ થાય, એ જ આપ કહેવા માંગો છો?
બસ એ જ થાય છે. બાકી આ જે ઘટના ઘટી છે એ બહુ દુઃખદ છે. આજે તમે એના પરિવારને મળીને આવ્યા છો, જોઈને આવ્યા છો. આ વારે ઘડીએ આવી ઘટના ના થાય તો અમે આ તંત્ર,
આ ઘટના કઈ તારીખની હતી?
ઘટના કરીબન 9 રક્ષાબંધનના દિવસને નાઇટની છે મારે ખાલી 11 વાગ્યાની, 9 તારીખની.
9 તારીખે. 9 તારીખે રક્ષાબંધન હતું. તો રક્ષાબંધનના દિવસે કોક બેને પોતાનું ભાઈ ગુમાવ્યું.
હા, આ રક્ષાબંધનના દિવસે એમની બેન જે કે રાજસ્થાન લગ્ન કરેલા છે એ એમના રક્ષાબંધન મનાવવા આવ્યા હતા.
ભાઈની રક્ષા માટે રાખડી બાંધતા હોય.
ભાઈ રાખડી બાંધવા આવ્યા હતા ત્યારે એમને રાતમાં આખી રાત ત્યાં હોસ્પિટલમાં બેસવું પડ્યું. આખી રાતમાં ત્યાં રોયા. ભાઈને રક્ષા કરવા માટે રક્ષા બાંધવા આવ્યા હતા, રક્ષાબંધન કરવા આવ્યા હતા, રાખડી બાંધવા આવ્યા હતા, જ્યારે એમને આખી રાત ત્યાં રોવું પડ્યું છે. આ છે આવી રીતનું આ તંત્ર છે.
અત્યારે સાહેબ આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે તંત્ર પોતે પણ અત્યારે નિષ્ક્રિય જેવું લાગે છે, એક જાતનું લાચાર લાગે છે. તો પોલીસ શું આ વિષયમાં શું કાર્યવાહી કરશે? સરકાર શું આ બાબતમાં કોઈ ઠોસ કદમ લેશે? કેમ કે ચમનપુરાની અંદર આપણે જોતા હોઈએ કે અસારવા વિસ્તારમાં ચમનપુરાની અંદર કદાચ અઢળક દારૂના અડ્ડાઓ હશે.
સાહેબ, અત્યાર લગીમાં આવું જાણવા મળે છે કે ચાલીએ ચાલીએ સ્ટેન્ડ ચાલે છે, ચાલીએ ચાલીએ સ્ટેન્ડ ચાલે છે. આખા અસારવામાં તમે ફરીને જોઈ લો, ચાલીએ ચાલીએ ચાલે છે.
તો અત્યારે જે પ્રમાણે અત્યારે જગદીશભાઈ સાથે આપણી વાત થઈ, એમણે જે પ્રમાણે વાત કરી કે પોલીસને અવારનવાર રજૂઆત કરવા છતાંય 2-4 દિવસ માટે અડ્ડાઓ બંધ થાય છે, ફરીથી ધમધોકાટ ચાલુ થઈ જાય છે. તો આનું મૂળ કારણ શું? શું પોલીસ નિષ્ફળ બની રહી છે કે બીજું કોઈ પ્રેશર આવી રહ્યું છે? એ તો આપણે આવનારા સમયમાં જોઈશું કે શું પોલીસ આ વિષય માટે શું કાર્યવાહી કરે છે. Vishalsinh Tanwar, the pillar news.